કચ્છના જાણીતા એડવોકેટ શ્રી ભરતભાઈ એમ ધોળકિયાને નાગર રત્ન એવોર્ડ એનાયત થયો. ભુજમાં હાટકેશ સેવા મંડળ ભુજ અને ગુજરાત નાગર યુવા પરિષદ અમદાવાદ દ્વારા હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યાએ કચ્છના જાણીતા એડવોકેટ શ્રી ભરતભાઈ એમ ધોળકિયાને નાગર રત્ન એવોર્ડ એનાયત થયો.
ભરત મણિભાઈ ધોળકિયા, 48 વર્ષથી વકીલાત કરું છું. આજે મને જે મારું સન્માન કર્યું એના માટે હું મારું સદભાગ્ય માનું છું. હું કહું, મારું સદભાગ્ય છે અને એક ગૌરવ થાય છે કે નાગર જ્ઞાતિમાં જન્મ્યો અને મને જ્ઞાતિનું ગૌરવ છે, એનું અભિમાન પણ છે. ગૌરવ અને અભિમાન બંને છે.
આજે એક એવી વ્યક્તિનું નાગર રત્ન તરીકે સન્માન થઈ રહ્યું છે, ખૂબ આનંદ થાય. ભરતભાઈ વિશે જો વાત કરીએ તો એમના બચપણથી કરી માણીભાઈના વખતથી જે કુટુંબ કચ્છ રાજ સાથે સંકળાયેલી એક ફેમિલી, અને ત્યારથી કરીને આજની તારીખ સુધીનું હું એમને ખૂબ નજીક છું. રોટરીના પ્રેસિડેન્ટ તરીકે થાઈલેન્ડમાં કુટુંબ સહિત બધા સાથે હતા અને આજે જ્યારે રત્નાકરભાઈ ધોળકિયા પણ અહીંયા હાજર હોય અને ત્યારે એક એવી યોગ્ય વ્યક્તિને નાગર રત્ન તરીકે જે આપ સન્માનિત કરી રહ્યા છો, ખૂબ આનંદની આ ઘડી છે, ગૌરવશાળી ઘડી છે. અને એ શુભેચ્છા આજે હું મારી રીતે પણ ભરતભાઈને ખૂબ હૃદયથી પાઠવું છું અને આપ બધાને હૃદયથી અભિનંદન આપું છું કે યોગ્ય વ્યક્તિનું યોગ્ય સમયે આપ જે નાગર રત્ન તરીકે સન્માનિત થઈ રહ્યા છો એ ખૂબ ગૌરવનો વિષય છે અને આ ઘડીને હું શુભેચ્છા સાથે અભિનંદન પાઠવું છું. મા આશાપુરા એમને દરેક જગ્યાએ, હાટકેશ્વર મહાદેવ એમને દરેક જગ્યાએ આવા અને આવા શુભ કાર્યો એમના હાથે થતા રહે એવા આશીષ એમને સાંપડે એ આશા સાથે હું વિરમું છું. જય માતાજી.
આજનો કાર્યક્રમ ભુજ હાટકેશ મંડળ અને ગુજરાત નાગર પરિષદ દ્વારા કચ્છના ચાર નાગર જ્ઞાતિજનોને નાગર રત્ન એવોર્ડ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે અંતિમ ચરણ આજે ભુજના પીર ધારાશાસ્ત્રી શ્રી ભરતભાઈ એમ ધોળકિયા સાહેબને આજે અહીંયા હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યાએ આજે એમના નિવાસસ્થાને અને એની ઓફિસ જૂના જમાનાની આનો નિવાસસ્થાન ત્યાં એને આપવામાં આવ્યું છે. જેમાં જ્ઞાતિના અગ્રણી શ્રી રત્નાકરભાઈ ધોળકિયા સાહેબ, શ્રી જોરાવરસિંહભાઈ જાડેજા, અવિનાશભાઈ વૈદ્ય, જયશ્રીબેન હાથી અને તેમજ અન્ય નાગર જ્ઞાતિના આગેવાનોના હસ્તે આ એવોર્ડ કચ્છી પાઘડી પહેરાવી એને એવોર્ડ અર્પણ કરવામાં આવશે. આજે એના દીકરીને જમાઈ પણ બહારથી આવ્યા છે. વરિષ્ઠ નાગરિક નાગરજનોની ઉપસ્થિતિમાં, જેમાં સિનિયર સિટીના શર્મિષ્ઠાબેન, શ્રી ધોળકિયાબેન, ઉર્મિલાબેન તેમજ અન્ય નાગરજનોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો છે. અગાઉ રત્નાકરભાઈ ધોળકિયા, રાજેન્દ્રભાઈ ધોળકિયા અને શિરીષભાઈ છાયા, જેને આપણે અંજાર એવોર્ડ આપ્યો. એટલે આપણા માધ્યમ દ્વારા વરિષ્ઠ નાગરિકો અને નાગર રત્ન એવોર્ડ આજે જ્યારે અપાણો છે ત્યારે વિવિધ સંસ્થાઓ તરફ તેમને શુભેચ્છા મળી છે અને આજે આ એવોર્ડ આપવા માટે અમારું હાટકેશ સેવા મંડળ પરિવાર ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. અને આપણા માધ્યમ દ્વારા અહીંયા અમારા સંસ્થાના હસમુખભાઈ હોય કે અનુપમભાઈ હોય, પારુલબેન હોય કે આશાબેન હોય કે પૂર્ણિમાબેન પાઠક હોય, તમામનો હેમાંશુભાઈ સહિતનો અહીંયા સરકાર મળ્યો છે એનો આભાર. અને આપણો આભાર ખાસ કે આપણા માધ્યમ દ્વારા આ એવોર્ડ અપાઈ રહ્યો છે. જય હાટકેશ.